શું રોહિત શર્માને કેપ્ટનશીપ પાછી મળવાની છે હાર્દિક પંડ્યાથી? જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે મુંબઈ ઇન્ડિયન્સની હમણાં સુધી ત્રણ મેચ થઈ છે અને ત્રણેય મેચ મુંબઈ ઇન્ડિયન્સે હારી ગયા છે. એક તો હાર્દિક પંડ્યાને પહેલાથી ઘણી એવી નફરત મળી રહી છે અને મેચ હાર્યા પછી તો ઓર વધારે નફરત મળી રહી છે. તો શું તેમની પાસેથી કેપ્ટનસી છીનવાઈ શકે છે અને રોહિત શર્માને પરત મળી શકે છે? તેના પર ભૂતપૂર્વ ક્રિકેટર મનોજ તિવારીએ પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું કે તે થઈ શકે છે. હું જે પણ થોડું સમજુ છું કે આ જે ફ્રેન્ચાઇઝી અને ઓનર્સ હોય છે તેઓ કોલ કરવામાં અચકાતા નથી. તેમણે જ શરૂ કર્યું હતું જ્યારે રોહિત શર્માથી કેપ્ટન્સી લીધી અને હાર્દિકને આપી દીધી, અને આ બહુ મોટી વાત હોય છે જ્યારે તમે કેપ્ટન બદલો છો, એ પણ જેને તમને પાંચ ટાઇટલ્સ અપાવ્યા છે અને હવે તેમણે એક પણ ગેમ નથી જીતી અને કેપ્ટન્સી એકંદરે સાધારણ લાગે છે. ભૂલ તો થઈ રહી છે. હોમ ગ્રાઉન્ડમાં હાર્દિકે રાજસ્થાન વિરુદ્ધ બોલિંગ ન કરવાનો નિર્ણય એ સંકેત છે કે હાર્દિક દબાણમાં છે. મને એવું લાગી રહ્યું છે કે હાર્દિક પંડ્યા પાસેથી કેપ્ટન્સી લઈને રોહિત શર્માને પરત આપવામાં આવી શકે છે. અને આકાશ ચોપડાએ દોઢ મહિના પહેલા એક ટ્વીટ કર્યું હતું અને તેમાં લખ્યું હતું કે મને કેમ એવું લાગી રહ્યું છે એક ટીમ આઈપીએલ સિઝનમાં વચ્ચેથી કેપ્ટનને બદલશે, થશે, ચાલો રાહ જુઓ. અને કાલે તે શેર કરતા લખ્યું કે તો શું આપણે દરેક રમત સાથે નજીક આવી રહ્યા છે? તો હા મિત્રો, તમને શું લાગે છે કે આ થવું શક્ય છે? એવું થાય તો મોટાભાગના ફેન્સ ઘણા ખુશ થશે આનાથી. અને તેમના માટે એક બીજી ખુશીની વાત એ છે કે Suryakumar yadav ને ફિટ જાહેર કરી દીધા છે અને તે રવિવારે દિલ્હી કેપિટલ સામે રમે તેવી શક્યતા છે. ઘણા સમયથી તેમની રાહ જોઈ રહ્યા હતા યાર. તો ચાલો આશા રાખીએ છીએ કે તે મુંબઈ ઇન્ડિયન્સની આગળની મેચમાં રમે. તો આ મુંબઈ ઇન્ડિયન્સ માટે સારા સમાચાર છે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી તમને ક્રિકેટને લગતા આવા સમાચાર મળતા રહે.